Ahmedabad ના સાયન્સ સિટી રોડ પર આવેલા વ્રજ જ્વેલર્સની ઓફિસમાં 7થી 8 અસામાજિક તત્વોએ ધોળા દિવસે ઘૂસીને હુમલો કર્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ હુમલામાં જાણીતા બિલ્ડર Ketan Patel પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. તો આ ઘટના સાંજે 5 વાગે બની હોવાનું કહેવાય છે, જે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો હુમલાનું કારણ અને આરોપીઓએ આ હુમલા પાછળનું મુખ્ય કારણ ખંડણી હોવાનું જણાવાય છે. આરોપ છે કે કુખ્યાત વિક્રમ રબારી અને તેના 7 સાગરીતોએ વ્રજ જ્વેલર્સના માલિક સંજય સોની પાસે ખંડણી માંગી હતી. વિક્રમ રબારી વ્યાજખોરીના ગેરકાયદેસર ધંધામાં સંડોવાયેલો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. તો હુમલા દરમિયાન અસામાજિક તત્વોએ ઓફિસમાં ઘૂસીને મારામારી કરી અને Ketan Patel પર હુમલો કર્યો છે. ફરિયાદી કેતન પટેલે આરોપ લગાવ્યો છે કે બોડકદેવ પોલીસે આ ઘટનાની ફરિયાદ નોંધવાની ના પાડી છે. તેમનું કહેવું છે કે બોડકદેવ પોલીસ સ્ટેશનના પીઆઈ લુખા તત્વોના ડરથી ફરિયાદ લેવાનું ટાળી રહ્યા છે. તો આ ઘટનાએ પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા કર્યા છે. આ સમગ્ર ઘટના વ્રજ જ્વેલર્સના ઓફિસમાં લાગેલી સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ છે, જે આ કેસમાં મહત્વના પુરાવા તરીકે કામ કરી આવે છે. તો આ ફૂટેજના આધારે પોલીસને આરોપીઓ સુધી પહોંચવાની મદદ મળી શકે છે, જો ફરિયાદ નોંધવામાં આવે તો. આ ઘટનાએ સ્થાનિક વેપારીઓ અને નાગરિકોના ભયનો માહોલ પેદા કર્યો છે. ધોળા દિવસે આવી ગુનાખોરીની ઘટનાઓથી શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. આ મામલે હજુ સુધી પોલીસ તરફથી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી અને તપાસની રાહ જોવાઈ રહી છે.
મારું નામ સંજયભાઈ ભરવાડ છે. હું એક સાયન્સ સિટી વિસ્તારની અંદર રહેનારો માણસ છું. મારા સાથે એક એવો બનાવ બની ગયો છે કે જે ખરેખર ન્યાય માટેનો હતો, પણ એને અતત્વો માણસોએ એટલો ગંભીર બનાવી દીધો છે કે એની કોઈ સીમા જ નથી. ફુલાભાઈ દેસાઈ અને વિક્રમભાઈ રબારી વીવી પટેલ, આ વીવી આંગળીયાના માલિક છે. આ બે માણસો એવા છે ને કે એમની હિસ્ટ્રી તમે કઢાવો ને તો ઓલરેડી એટલા બધા હિસ્ટ્રીના ખૂંખાર માણસો છે કે જે એ ગમે એ કરી શકે છે. ગુનેગાર જ છે, રેઢા ગુનેગાર. આજે પેરોલ ઉપર બહાર છે, જે ઓલરેડી મર્ડર કરી ચૂકેલા માણસો છે એ ફુલાભાઈએ તો. ને આજે એવું કહે છે કે તમે ગમે ત્યાં જાઓ, તમને જો કોઈ ઓલું કરી આપે તો મને કહેજો. મારા મિત્રો 2 દાડાથી સતત પોલીસ સ્ટેશન આવે છે, સાહેબને કગરે છે કે સાહેબ, મારા અંગે આવો બનાવ બની ગયો છે, પણ સાહેબ એમ કહે છે આવો નહીં, હું કહું એટલું તું લખાય તો જ તારી ફરિયાદ લેવામાં આવશે એમ. ને મારા મિત્રો 2 દાડાથી, અને હું પોતે 2 દાડા હોસ્પિટલ રહી ચૂક્યો માણસ છું. આજે તે માણસ ન્યાય માટે જો આટલે અડધી કાન મારો કપાઈ ગયો છે, અડધી રાત સુધી જો જાગવું પડતું હોય ન્યાય માટે ને સત્ય વસ્તુ માટે, તો આ તંત્ર કેટલું બેદરકાર કહેવાય અને આ લોકોને કેટલા સાચવે છે કે જે તંત્ર ખરેખર એમને એવું હોવું જોઈએ.
બીક હોવી જોઈએ તંત્રની.
મારું નામ સંજય કુમાર જેઠાલાલ સોની છે. હું વ્રજ ફિલ્મના પ્રોડ્યુસર છું અને ગુજરાતી પિક્ચરો બનાવું છું. મારી અત્યારે ફરિયાદ એવી છે કે વી પટેલ આંગડિયા, વિક્રમ ઠાકોર, વિક્રમ દેસાઈ અને ફુલાભાઈ રબારી, કે જેમણે મારી ઓફિસમાં આવીને ઘાતક હુમલો કર્યો છે અને એ લોકો સીધી ખંડણી માગવા માટે મારી ઓફિસમાં પહોંચી ગયા હતા કે તારે ગમે તેમ થાય આ પૈસા તને તારા આપવાના છે. 3 કરોડ રૂપિયાની મારી પાસે ખંડણી માગી છે અને એમણે કહી દીધું, જાનથી મારી નાખીશું તું પૈસા નહીં આપે તો. અને એ વખતે મારા મિત્ર કેતનભાઈ પટેલ, કે જે મારી કેબિનમાં બેઠા હતા, અને એ વખતે ઘટના સ્થળે 203 ફોર્ચ્યુન બિઝનેસ હબમાં વિક્રમ દેસાઈ અને ફુલાભાઈ રબારી મારી કેબિનમાં આવી અને સીધી જ આવીને મને કે 3 કરોડ આપી દે, નહીં તો તને જાનથી મારી નાખીશ, અને એમ કરીને ગળદાપાટું કરવા માંડ્યા. એટલે તરત જ કેતનભાઈ પટેલે વચ્ચે આવી અને બચાવ કર્યો અને એમણે કહી દીધું, તમારે જેટલા પૈસા લેવા છે હું આપી દઈશ, બાકી આ રીતે તમે ના કરો. તો એ કહે કે તને જ હું પહેલાં તો પતાવી દઈશ, એમ કરીને કેતનભાઈ ઉપર જીવલેણ હુમલો કરી દીધો. અને એટલામાં બીજી કેબિનમાં બેઠા હતા એમના બીજા જ સાગરીતો આવી અને કેતનભાઈ ઉપર તૂટી પડ્યા અને એમણે માથામાં કોઈ તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરી દીધો અને મારી કેબિનમાં જ એમને લોહી લુહાણ કરી અને એ લોકો મારા બીજા માણસો આવી ગયા એટલે ભાગ્યા અને કેતનભાઈને લોહી લુહાણ અવસ્થામાં મૂકી અને એ લોકો ભાગ્યા. એ વખતે કેતનભાઈએ લોહી લુહાણ અવસ્થામાં રૂમાલથી લોહી લૂછી અને એમના પરમ મિત્ર સંજયભાઈ ભરવાડને ફોન કરીને બોલાયા કે તમે મને ભાઈ હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે લઈ જાઓ, નહીં તો મને ચક્કર આવે છે. તો સંજયભાઈ ભરવાડ પાછા ઉપર આવ્યા, મારી કેબિન ત્યાં પહોંચે એ પહેલાં તો એ લોકો ઉપર એ હુમલો કરી દીધો અને ચક્કાના ધારે એમનો કાન આખો કાપી નાખ્યો છે અને ચક્કાથી હુમલો કરી નાખ્યો છે અને એ બધું જ વિડીયો રેકોર્ડિંગમાં કેપ્ચર થઈ ગયું છે. પણ તે છતાં આટલું બધું કમ્પ્લીટ સ્ટ્રોંગ અમારી પાસે એવિડન્સ હોવા છતાં પોલીસ અમારો કેસ લેવા તૈયાર નથી. પોલીસ એટલું જ કહે છે કે તમે સાદી ભાષામાં લખીને એફઆઈઆર ફાડી દો, પણ અમારે ઉપર જીવલેણ હુમલો કર્યો છે. ખંડણી માટેની આ ઘટના છે, અસામાજિક તત્વોનો ત્રાસ છે, પણ અમારો કોઈ ફરિયાદ લેવા તૈયાર નથી. એટલે અમારી પ્રશાસનના નિવેદન છે કે અમારી ફરિયાદ લેવામાં આવે, ચોકસાઈપૂર્વક એનો અભ્યાસ કરી અને લેવામાં આવે. અમે એવું કંઈ ખોટું નિવેદન આપવા તૈયાર નથી. જે ઘટના બની છે એ અમે આપવા તૈયાર છીએ અને એનું નિવેદન લઈને અમારી એફઆઈઆર લે.
મારું નામ કેતનભાઈ પટેલ છે. હું સાયન્સ સિટી સોલા વિસ્તારમાં રહું છું. ત્યાં આગળ મારો બિલ્ડરનો વ્યવસાય છે. ગઈકાલના બનાવની અંદર કાલે સાંજે 5 વાગ્યાની આસપાસ મારા મિત્ર સંજયભાઈ સોનીની સાયન્સ સિટી ફોર્ચ્યુન બિઝનેસ હબમાં Vraj Jewellers, વ્રજ ફિલ્મ્સ એમ કરીને બે ચાર ધંધ ઓફિસો છે એમની. તો હું એમના ત્યાં કામ માટે ગયો હતો, અમારા પર્સનલ ચર્ચા માટે. એ દરમિયાન એમણે મને જણાવ્યું મને કે એક રબારી છે આપણા વી આગળિયાવાળા, એ મને કે ખોટી રીતે યાર મારી જોડે હિસાબ પતી ગયો તો પૈસા માગે છે ને આમ છે. તો કશો વાંધો નહીં, આપણે એમને એમ કહો કે મને કે નહીં આવે છે, મને કે અત્યારે તો બેસો ભાઈ, આપણે એનો ન્યાય કરી લઈએ. મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે બેસીને બેન પૂછી લઈએ, જેનો હિસાબ હશે એને આપણે હિસાબ આપીને પ્રેમથી રાજી ખુશીથી આજ દિન સુધી આપણે કોઈનો 100 રૂપિયા બાકી રાખ્યા નથી, એ રીતનો આપણે હિસાબ બતાવીશું.
તો એ સમયે આ બે વિક્રમ દેસાઈ અને ફુલાભાઈ દેસાઈ એ બંને જણા આવ્યા. આવ્યા એટલે ઓળખાણ કરાવી કે આ ભાઈ કોણ? તો સંજયભાઈએ કીધું કેતનભાઈ મારા મિત્ર છે. એ સિવાય પણ બહારથી પણ એમને મારા બીજા સ્ટાફના છોકરા ઊભા હતા, એ પણ એમને એકબીજાના પરિચિત હતા. એમણે પણ કીધું કે કેતનભાઈ અંદર બેઠા છે. ત્યારબાદ ફુલાભાઈ મારી બાજુમાં બેઠા અને વિક્રમભાઈ સામે બેઠા અને ચર્ચા ચાલુ કરી. મેં ચાનું પૂછ્યું તો મને કે નથી પીવી. તો બોલો, તમારે બંને વચ્ચે શું વ્યવહાર છે? જે આંકડો હોય બોલો, આપણે એનો નિરાકરણ કરીએ. હજુ તો એ ચર્ચાઓ ચાલુ થઈ હશે ને 2 મિનિટમાં સંજયભાઈ થોડું સમજાવે, એ સમજાવે એમાં પેલા ફુલાભાઈ ઊભા થઈને સીધું આ ભાઈને પર હુમલો કરવાનો પ્રયત્ન કરવાની ગાળો બોલવા માંડ્યા. તરત મેં કીધું, અપશબ્દો ના બોલશો, બધું મર્યાદામાં રાખો અને હાથ ચાલાકી ના કરશો. આજે કોઈ પણ વસ્તુનો સુખદ અંત ત્યારે જ આવે, સમાધાનથી જ થાય, એ આપણને ખબર છે. તો એ વ્યક્તિ એટલો ઉગ્ર થઈને મેં શાંતિ રાખો, શાંતિ રાખો એમ કરીને એમને આડો કરતો હતો, એમણે સીધો મારી પર જ હુમલો કર્યો સૌથી પહેલાં, અને મને જ ત્યાં આગળ મારવાનો, ગરદા પાટુનો માર મારવાનો ચાલુ કર્યો અને ગાળો બોલવા માંડ્યા. એ જ સમયે બીજા એમના સાગરીતો વિક્રમભાઈ બધા ઊભા થઈને એમની સાથે જોડાઈને બધાએ ભેગા થઈને જાણે આપણને વચ્ચે મારવા જ આવ્યા છે ક્રિમિનલ, એ રીતના સીધા તૂટી જ પડ્યા, જાણે આપણો જ ગુનો છે એ રીતનું. સાથે એમને કોઈક તીક્ષ્ણ છરી જેવું હથિયાર સીસીટીવીમાં અમારે દેખાય છે, એવું હથિયાર લઈને આવ્યા હતા. અને હથિયારને વડે મને ગમે ત્યાં અહીંયા માથાના ભાગની અંદર એમણે જોરથી કંઈક માર્યું, એના લીધે મારે બ્લડિંગ ચાલુ થઈ ગયું. આ બધું થયું એટલે બહારથી આજુબાજુની દુકાનવાળાને બીજા સ્ટાફના છોકરાઓ બધા આવીને અમને ખેંચીને બહાર લઈ ગયા અને શાંત પાડો કે શાંત પાડો. હું અંદર જઈને મેં સંજયને ફોન કર્યો, સંજય બ્લડિંગ નીકળ્યું છે, વાતમાં કશું હતું નહીં, પણ આ લોકોએ ચર્ચાનો વિષય કેમ ખબર નહીં, બધાને એવું હોય કે આપણે ડોન બની જઈએ એ ભાવનાથી આ કામ કર્યું હશે, તું આય અને મને દવાખાને લઈ જા. એ સમયે એ આવ્યો અને મને જોયો, જોઈને તરત એ ભાઈ ઉગ્ર થયો. ઉગ્ર થઈ કોણે મારા ભાઈને માર્યો? તો તરત આ પાંચે જણ ભેગા થઈને ઈંટો દ્વારા સ્કૂલની જે આવ્યું હાથમાંથી બધું સેટિંગ કરીને આવ્યા હતા બધું, અને છરી લઈને રીતસર જાણે અંદર હમણાં ગાલીને મારી જ નાખો. તો શું આ યુપી બિહાર છે? કોઈ પણ માણસને કોઈ પણ ચર્ચા કરવા આવ્યા છો તમે કે તમે અહીંયા આગળ ડોનગીરી દેખાડવા આવ્યા છો? એ વસ્તુનો બનાવ બન્યો. અને આ બાજુ પછી બધા ઠંડા પાડીને ભાગી ગયા. જેમ જેમ અમારા બીજા મિત્રો આવવા માંડ્યા એટલે એ તરત ત્યાંથી ભાગી ગયા, રવાના થઈ ગયા. અને હાલમાં પણ સંજયના કહેવા પ્રમાણે એમના અમુક ફોનો કરાવે છે કે હજુ આમ કરીશું, આમ કરીશું, કંઈ નહીં, અમને મારી નાખજો કદાચ તમારાથી એનાથી સંતોષ થતો હોય તો. અને આ સાયન્સ સિટી વિસ્તાર પહેલેથી ક્રીમ ગ્રીન Ahmedabad આપણું પ્રાઉડ થાય એવું Ahmedabad છે, એનું આપણા મુખ્યમંત્રીશ્રીએ એટલું સરસ આપણું ડેવલપમેન્ટ કર્યું છે, તો શું આવા અસામાજિક તત્વો ક્યાં પણ છૂટા છવાયા ફરતા હોય એને તાત્કાલિક એનો દંડવા જોઈએ, આ લોકોનું સરઘસ કાઢવું જોઈએ, ત્યારે જ જઈને એમને ભાન પડે.